બાલાસીનોર તાલુકાના ઓથવાડ ખાતે કુંવરજી બાવળિયાના હસ્તે નર્મદા જળસંપત્તિ, પાણી પુરવઠા અને કલ્પસર વિભાગના 39.46 કરોડના ચાર કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યું છે. ઓથવાડ ખાતેથી પસાર થતી સુજલામ સુફલામ સ્પ્રેન્ડિંગ નહેરથી પાઇપલાઇન દ્વારા ઝરમર નદીને પાઇપલાઇન દ્વારા જોડાણ કરી ઝરમર નદી પરના ચેકડેમ ભરી પરોક્ષ રીતે સિંચાઈનો લાભ આપવાનું કામનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. જેમાં પંચમહાલ લોકસભાના સાંસદ રતનસિંહ રાઠોડ, બાલાસિનોરના ધારાસભ્ય માનસિંહ ચૌહાણ, બાલાસિનોરના પૂર્વ ધારાસભ્ય, તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ વિનોદસિંહ ઝાલા અને ખેડૂતો, અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
મહીસાગર જિલ્લાના બાલાસીનોર તાલુકામાં ઓથવાડ ગામે પાણી પુરવઠા જળ સંપત્તિ વિભાગના લગભગ 39.46 કરોડના કામો આ વિસ્તારના સન્માનીય સાંસદ આદરણીય રતનસિંહભાઈ, ધારાસભ્ય માનસીભાઈ, અમારા પૂર્વ ધારાસભ્ય રાજેશભાઈ અને સૌ પદાધિકારીની ઉપસ્થિતિમાં લોકાર્પણ અને ભૂમિપૂજનનું કામ કરવામાં આવ્યું. આગામી દિવસમાં આ વિસ્તારના ખેડૂતોને જે સિંચાઈની વર્ષોની માંગણી હતી એ માંગણી પૂર્ણ થશે. ઝરમર નદીની અંદર આ પાણી વહેવડાવીને ચેકડેમો આવેલા, ચેકડેમો ભરાશે, પાણી રિચાર્જ થશે, કૂવા રિચાર્જ થશે અને જે વેલ બનાવવામાં આવ્યા ત્યાંથી ખેડૂતો પાણી ઉપાડીને પણ એને પિયત અને સિંચાઈનો ઉપયોગ કરી શકશે. એવું જ એક જે ખાતમુહૂર્ત ખાસ કરીને વર્ધરી સ્વરૂપ સાગર તળાવ, જ્યાંથી લગભગ 3 કરોડના ખર્ચે એક પમ્પિંગ સ્ટેશન બનાવીને આ ઉદ્વહન યોજના બનાવીને લગભગ 3 તળાવો અને આજુબાજુમાં આવતા ગામોને એનો સિંચાઈનો લાભ મળશે, એનું પણ અમે આજે અહીંયા ખાતમુહૂર્ત કર્યું છે. અને એ રીતે આગામી દિવસમાં સિંચાઈને લગતી જે યોજનાઓ છે, તળાવ ભરવાની જે યોજના છે, કપડવંજને એવા 3 તાલુકાઓ કે જે લગભગ 700 કરોડના ખર્ચે તૈયાર થવાની છે, એની પણ વહીવટી મંજૂરી અપાણી છે. ટૂંક સમયમાં એની ટેન્ડરની પ્રક્રિયા પૂર્ણ થતાં સિંચાઈની યોજનાઓનો લાભ આ વિસ્તારના તળાવો ભરવામાં પણ એનો ઉપયોગ થઈ શકશે. આજે સાથે સાથે અમારા સીવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ જે ખાસ કરીને મહીસાગર અને લુણાવાડા બંને નગરપાલિકા વિસ્તારોમાં બન્યા છે, એ એક 13 કરોડના અને બીજું 16 કરોડના ખર્ચે આ બંને આ ટ્રીટમેન્ટ પ્લાન્ટનું પણ લોકાર્પણ આ બધા જ મહાનુભાવોની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું, જેને કારણે આ બંને કાર્યરત થતાની સાથે જ નગરપાલિકા વિસ્તારની અંદર જે ગંદુ પાણી છે એ ગંદુ પાણી એક જગ્યાએ એકઠું કરીને એને ટ્રીટ કરીને ફરી ઉદ્યોગ અને ખેતીના ઉપયોગમાં પણ લઈ શકાશે. આ રીતે પાણીનો પુનઃ ઉપયોગ પણ થઈ શકશે, જેને કારણે રાજ્ય સરકારને અને નગરપાલિકાને ઉપયોગ અને આવક પણ થશે અને ક્યાંક ખેતીના પાણીમાં પણ પાણી રિચાર્જ થવાથી સિંચાઈમાં, ખેતીમાં પણ એનો ઉપયોગ થશે.
થોડું હશે તો એની નોટિસો અપાણી હશે, પણ હકીકતમાં જે જગ્યાએ કોઈ જે ખરેખર કામ કર્યું છે એવી કોઈ એજન્સીને કે એવા કોઈ ગામોને અન્યાય નહીં થાય, પણ જ્યારે ખરેખર ક્યાંક કામમાં થોડી ગુણવત્તા ઓછી હશે તો એ વહેલી તકે સુધારણાનું થાય અને જે તે ગામને પાછું પાણી મળતું થાય એ રીતનો અમારા વાસ્મો અને પાણી પુરવઠા વિભાગ તરફથી પ્રયત્નો થશે.
બ્લેકલિસ્ટ કરી કંપની.
એની અંદર જોઈ લઈશું, બધાને નોટિસ આપી, કામ ક્યાંક સુધારણા માટે નોટિસ આપી હોય એમાં બધાને બ્લેક લિસ્ટ મૂકવાના અથવા તો કાળી યાદી મૂકવાનો પ્રશ્ન નથી. જોઈ લઈએ, કોઈ કામ ન જ કર્યું હોય અથવા તો ખૂબ વીક થયું હોય એને સુધારણા કરવા માટેનો પણ તક અને મોકો આપશે. નહીં, હવે તો એ તપાસની રીતે તપાસ પૂર્ણ થઈ છે અને હવે જ્યાં આવું નબળું કામ કદાચ ક્યાંય થયું હશે તો સુધારણાનું કામ કરીને પાછા એ ગામોને પણ આ યોજનાનો લાભ મળે એવો પૂરો પ્રયત્ન વાસ્મો અને અમારા વિભાગ તરફથી થશે. અમે એના માટેનો હવે ટોલ ફ્રી નંબર અને એક આખી કમિટી અમે બોર્ડમાં મૂકી છે. એ બધા ગામના સરપંચો સાથે સંપર્કમાં રહેશે અને એવી ક્યાંય ફરિયાદો હશે તો એનો તાત્કાલિક નિકાલ થાય એ માટેનો પ્રયત્ન પણ વિભાગ તરફથી થઈ રહ્યા છે.